મારો મત મારો હુંકાર, નેતાજી સાંભળો પ્રજાની પુકાર. મતદારોનો મિજાજ લઈને અમે આવી ચૂક્યા છે આજે ઝઘડિયા ખાતે.
આપણે જાણીએ છીએ કે થોડા સમય પહેલાં જ નર્મદા નદીમાં પૂર આવ્યું હતું બર્થડેના ચક્કરમાં. તેની અંદર એક ભરૂચના બાળકે પોતાની વ્યથા ઠાલવી હતી, પરંતુ લોકતંત્ર ત્યાં મરી ગયું હતું, એટલા માટે તેને સજા થઈ ગઈ. થોડા દિવસ પહેલાં મનસુખભાઈની સામે પાણીની સમસ્યા લઈને એક શિક્ષકે પણ રજૂઆત કરી હતી, તે ભાઈને પણ નિવૃત્ત કરવામાં આવેલા છે પોતાની ફરજ પરથી.
શું તમે તમારા સાંસદને જોયા છે, ઓળખો છો ખરા?
સાંસદનું નામ તો અમે સાંભળ્યું છે કે મનસુખ વસાવા છે અમારા સમાજના, પણ એમને કોઈ દિવસ અમે ઝઘડિયામાં જોયા નથી. નથી અમારા સમાજનું કોઈ કામ કરી દઉં એમને.
અચ્છા, તમે તમારા અત્યાર સુધી જે સાંસદ હતા તેમને ઓળખો છો ખરા?
ના.
નામ સાંભળ્યું છે કોઈ દિવસ?
એમ તો આમ સાંભળ્યું છે, પણ એવું તો નહીં કહેવાય ને.
બસ. ફક્ત વોટ લેવા આવે છે, કામગીરી કોઈ નહીં?
કશું નહીં, બિલકુલ નહીં. ખાલી વોટ જ લેવા આવે, બીજું કશું થતું નહીં. આમ કરીશું તેમ કરીશું, બધું ખોટું છે તદ્દન.
ઝઘડિયાની એવી કઈ સમસ્યાઓ છે જે દૂર નથી થઈ?
ઝઘડિયાની અંદર સૌ પ્રથમ તો આ રસ્તા નહીં બન્યા નથી. ઝઘડિયામાં કોઈ જાતની ગટરો. પછી ઝઘડિયા ગામમાં જોઈએ, સરકારી દવાખાનું જોઈએ, ત્યાં પૂરતા ડૉક્ટરો નથી, સ્ટાફ નથી.
એટલે આ વખતે હું આ મીડિયા, સત્ય મીડિયાના માધ્યમથી ખાસ કરીને લોકોને જાગૃત કરવા માટે પણ અને સામાજિક કાર્યકર્તા તરીકે પણ અપીલ કરવા માંગીશ કે આ વખતે રાજનેતા નહીં, રાજસેવક લાવો, કે જેથી કરીને તમારા પડતર પ્રશ્નોને લોકસભામાં અને વિધાનસભામાં મજબૂતીથી ઉઠાવવાવાળા માણસો આવે આગળ.
તકલીફમાં તો એવું છે કે રોડ રસ્તા આટલા વર્ષોથી જોતા આવ્યા છે, રોડ રસ્તાનો કોઈ નિકાલ આવતો જ નથી, ખરાબ ને ખરાબ જ રહે છે. અને ધંધા પાણીમાં બી એવું છે કે નોકરીઓ બી મળે છે, પણ પેલું કેવું કે એમાં નોકરીના નામે શોષણ જ થાય છે. જે પ્રમાણે કામ મળવું જોઈએ એ પ્રમાણે મળતું નથી. એટલે આ વખતે અમારી ઈચ્છા એવી છે કે આ વખતે અપક્ષ ઉમેદવાર MITESHBHAI PADHIYARને જ અમારો વોટ જશે.
કે જે ઉમેદવાર ચૂંટાઈને આવે તેને સાંભળવી જોઈએ.
પહેલાં તો આ વિસ્તારોની અંદર સારી યુનિવર્સિટી જોઈએ, સારી એક નંબર યુનિવર્સિટી જોઈએ. કેમ કે ટ્રાઇબલ વિસ્તારની અંદર ટ્રાઇબલ પછાડી વાપરવાનું બજેટ આખું અલગ આવે છે. સારા દવાખાના જોઈએ, સારા રોડ રસ્તા જોઈએ, સારા અધિકારીઓ જોઈએ, જે આમ જનતાનું પ્રશ્નનું નિરાકરણ લાવી સમજી શકે એવા અધિકારીઓ જોઈએ.
જ્યારે આપણે જોઈએ છીએ, આપણને અવારનવાર આપણો ટ્રાઇબલ એરિયો છે, ડુંગર વિસ્તાર છે, ત્યાં જ્યારે ગરીબ માણસને, સામાન્ય માણસને જ્યારે પણ મેડિકલ બાબતે જ્યારે તકલીફ પડતી હોય ત્યારે આ ખરાબ રોડ રસ્તાના કારણે કેટલા લોકોએ પોતાના જીવ ગુમાવી દીધેલા છે સાહેબ.